એના રાજકોટ મહાનગરપાલિકાને સુશાસન માં ફેરવવા માટે કોંગ્રેસ સજ્જ છે આપના માધ્યમથી પ્રજાને વિનંતી કરું છું કે એક તક હવે કોંગ્રેસને આપો રાજકોટ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનો પાકનો ઘડો ભરાઈ ગયો છે એને ફોડવા માટે લોકો મતાધિકારનો ઉપયોગ કરી અને કોંગ્રેસ પાર્ટી તરફ મતદાન કરી અને બોર્ડ બેસાડશે તો લોકોના નિર્ણયો થશે અને રાજકોટ મહાનગરપાલિકા છે એ સુશાસનમાં ફેરવાશે લોકોને ખૂબ અભિપ્રાયો સારા મળી રહ્યા છે આપ અત્યારે સાથે આવો તો પણ ખ્યાલ આવશે કે કોર્પોરેટરોના નામ પણ લોકોને ખબર નથી

કોંગ્રેસ ની એજ વેદના છે કોંગ્રેસ હાર જીત પછીની ની વાત છે લોકોના ના પ્રશ્નોને વાચા આપવા માટે કોંગ્રેસ હંમેશા તત્પર હોય આજે તમને આ વિસ્તારમાં કહું છું તમે જાજો અમારા જે હારેલા કોર્પોરેટરો છે નામ યાદ હશે પણ ભારતીય પાર્ટીના જીતેલા નામ નહીં યાદ હોય કોંગ્રેસ છે હંમેશા પ્રજાના પ્રશ્નો માટે લડતી આવી છે અને આશા રાખીએ કે આવનારા દિવસોમાં લોકો ફરીથી અમારું બોટ બેસાડે અને ફરીથી અમને તક આપે લોકોના કામ કરવા માટેની એવી આપના માધ્યમથી વિનંતી કરું છું